જય દ્વારકાધીશ. માથી મોટું કોઈ નહીં, જડતર કે જગદીશ, સૌ નમાવે શીશ મારી અંબા પાસે હાલિયા. દેવભૂમિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અને આપ જાણો છો તેમ કે મા ભગવતીના નવલા નવરાત્રિના નોરતા આવતા હોય અને એમાંય દ્વારકા જ્યાં હોય અને દ્વારકાના આંગણે જ્યારે મા ભગવતીની આરાધના અને એમાંય ખાસ કરીને ઝાંઝરી ગ્રુપ નેચરલ આપણે કલ્ચરલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંથવારે આજે Devbhumi Dwarka અને એમાંય ખાસ કરીને જગતજનની એવી એક જબરજસ્ત નાટિકા જે છે એ સમગ્ર દ્વારકાવાસી અને બહારથી આગંતુક સૌ માટે થઈ. અને જ્યારે અહીંયા એક જબરજસ્ત મા ભગવતીની નાટિકા રજૂ થઈ, ખાસ કરીને સુંદર મજાના બધા જ કલાકારોના મુખાકૃતિ ઉપર જાણે કે મા ભગવતીનો ઉત્સવ ઉતર્યો હોય, એમના ઉપર ઉત્સવ ઉતર્યો હોય, આશીર્વાદ ઉતર્યા હોય અને દરેક પાત્ર એક તલ્લીનતાથી, ચાહે કોઈ મા ભગવતીના દરબારમાં રાસ રમતું હોય કે પછી મા ભગવતીના દરબારમાં રાસ રમવાની સાથે સાથે એનો અભિનય કરતા હોય, કોઈ માનો અભિનય કરે, પૂજારીનો અભિનય કરે, ખરેખર મેં નટ હું તેરી નાટક નિદાની મેં ખેલ રહા હું તેરી સબ કઠિન કહાની મેં, એવી મા ભગવતીનો દરબાર સજાવ્યો હોય તો આવો ઝાંઝરી ગ્રુપના સંથવારે જ્યારે આવો સરસ મજાનો કાર્યક્રમ આપણે માણી રહ્યા છીએ ગુજરાત નાટ્ય અકાદમી અને ખાસ કરી અને દેવભૂમિ ન્યૂઝના એના મીડિયા પાર્ટનર તરીકે જેમનો આજે રોલ અમારા દેવભૂમિ ન્યૂઝનો પણ એમાં સરસ મજાનો રહ્યો છે. તો આવો સાથે મળીને આપણે સુંદર મજાના સૌ કલાવિદોને, કલાકારોને, કલાધરોને અને માના ભક્તોને મળીએ. ત્યારે આલોકભાઈ આપણી સાથે છે, કારણ કે આજે જગતજનની નાટિકા તૈયાર થઈ અને નાટિકાને અભિનય સ્વરૂપે જ્યારે એણે લોક હૈયાની અંદર, આજે લોક મુખે નહીં, લોક જીભે નહીં, પણ લોક હૈયાની અંદર એમણે મૂક્યું છે. ત્યારે આલોકભાઈ, આ જગતજનની જે નાટિકા છે એના માટેના તમારા અનુભવો કેવા છે?
જગત જનની નાટિકા સૌથી પહેલાં તો ગુજરાત સંગીત નાટક એકેડેમી એકેડેમી ગાંધીનગર, જેમના આર્થિક સહયોગથી આ કાર્યક્રમ સફળ થયો છે, અને Jhanjhari cultural education and charitable trust Devbhumi Dwarka, Jhanjhari group, Hitenbhai Thakar અને શ્વેતાબેન ઠાકર, એમના દિગ્દર્શનમાં, એમની આગેવાનીમાં સમગ્ર ટીમ અને બધા જ કલાકારોએ જગત જનની પ્રસ્તુત કર્યું. હવે જર્નીની વાત કરીએ તો જર્ની ખૂબ સારી રહી, ઘણું બધું શીખવા મળ્યું, ઘણા બધા અનુભવો થયા, પણ વધારે પડતા સારા અનુભવો થયા. અને આમ હરેક પળે એવું લાગે કે જ્યારથી આ આ વસ્તુ કરવાનો વિચાર આવ્યો કે આપણે આવું કંઈક કરીએ, નવરાત્રિ નજીક આવે છે તો માના ગુણગાન ગાઈએ આ વખતે, તો જ્યારથી આ વિચાર આવ્યો ત્યારથી આમ એવું ફીલ થાય, એવો ભાસ થાય કે જાણે માં જગદંબા ડગલે ને પગલે અમારી હારે છે.
અમને એમ લાગે કે અમે એકલા નથી, અમે અમે આ કરીએ છીએ. ઘણી રાતોના ઉજાગરા, સમય, શક્તિ બધું આપ્યા પછી આટલી સારી કૃતિ, આટલું સારું પરફોર્મન્સ અને આવી સારી નૃત્ય નાટિકા બધાના સહકારથી તૈયાર થાય તો અંદાજિત અંદાજિત પચાસથી સાઠ જેટલા કલાકારોએ પોતાની કલામાં ભગવતીના ચરણે અર્પણ કરી અને એ લોકો પણ ઘણા દિવસથી આ કાર્યક્રમને સફળ બનાવવા પાછળ લાગેલા હતા અને ખૂબ સારા અનુભવ રહ્યા, ઘણું બધું શીખવા મળ્યું. અને પેલું જે કહેવાય ને કે માને તમે ભાવથી ને સાચા હૃદયથી બોલાવો ને એટલે તમને સાક્ષાત્કાર થાય. આપણી પાસે સમયની મર્યાદા છે એટલે એ બધા સાક્ષાત્કારોની વાત પછી ક્યારેક કરશું, પણ અમને થયા છે અને એની સાક્ષી અમારી માં જગદંબા અને ભગવાન દ્વારકાધીશ છે.
વાહ, સરસ મજાના. અને સાક્ષાત્કાર જે છે ને એ અંદરનો ભાવ છે તમારો, એના તરફની ફિલિંગ, એના તરફનો ભાવ એ જગત જનનીને સામે વાત કરી શકે. અને આ તો ભારત વર્ષની આર્યવ્રતની ભૂમિ છે અને આના ઉપર તો મા ભગવતી સાથે ભક્તોએ વાત કર્યા છે, એમાં કોઈ બેમત નથી. ત્યારે આવો આપણી વચ્ચે ભાઈ શ્રી ભાર્ગવભાઈ કે જેઓ પોરબંદરથી પોતાના તમામ જે માના ચરણોમાં એક કૃતિ અર્પણ કરવા માટે આવ્યા હતા, ત્યારે આપણે એમને જ પૂછીએ કે આજનો ભાવ આપના હૃદયમાં કેવો છે ભાર્ગવભાઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ. ઝાંઝરી ગ્રુપ ઓફ દ્વારકા, હિતેન ઠાકર સાહેબ તથા શ્વેતા ઠાકર મેડમ દ્વારા સુંદર મજાનું જગત જનની મલ્ટીમીડિયા શોમાં અમે લોકોએ કલા રજૂ કરી અને અમને ખૂબ આનંદ થયો, ખૂબ મજા આવી અને હું દિલથી આભારી છું ઝાંઝરી ગ્રુપ ઓફ દ્વારકા, હિતેન ઠાકર સાહેબ તથા શ્વેતા ઠાકર મેડમનો.
ઠીક છે. અને બેન, આપનું શુભ નામ?
આયુષી.
આયુષી, બહુ સરસ મજાનું નામ છે આયુષી. અને જેટલું આયુષી, આયુરુહ બલમ, જેટલી આયુ, જેટલા વર્ષો તમારે જીવવું ને એટલું જીવી શકશો. પણ આજે જ્યારે માં ભગવતીના દરબારમાં આપને આનંદ થયો, માના દર્શન કરવાનો જે લાવો મળ્યો, એ લાવાને કયા શબ્દોમાં રજૂ કરશો?
લાવોમાં તો એવો શબ્દ રજૂ કરશું કે પોરબંદરથી આવ્યા, અહીંયા બધા નવા નવા આર્ટિસ્ટોને મળ્યા, પ્રેક્ટિસ કરી, બધાએ સાથે એન્જોય કર્યું, ઘણું બધું શીખવા બી મળ્યું નવું નવું કે અહીંનું કેવું છે, ત્યાં અમે પોરબંદરમાં કેમ રમીએ છીએ, બધું અલગ અલગ સ્ટેપ શીખવા મળ્યા, અલગ અલગ વસ્તુ શીખવા મળી.
વાહ, સરસ. સોની સાથે સ્વને પણ ઓળખવાની એક આપણી પાસે એક અલગ મનન તમને એક સમય મળતો હોય. પણ જ્યારે સૌથી પહેલા જ્યારે નિમંત્રણ પત્રિકા મળી, એમાં એક નામ હતું શ્વેતા ઠાકર. તો એક ખાસ કરીને મળવાનું એટલા માટે દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી છે કે આવડું મોટું હું આવ્યો ત્યારથી આમાં જોઈ રહ્યો છું કે દોડા દોડી અને હાથના કે આંગળીના ઈશારે કામ એની મેળે મેળે થતું હતું. તો આવડું મોટી જવાબદારી જેમણે સ્વીકારી છે એવા શ્વેતા ઠાકરને આપણે મળીએ કે જગતજનની અને સાથે સાથે ઘણા બધા શો, ઘણા બધા ભગવાન કૃષ્ણના કે પછી આજે માં જગતજનની અને ઘણા બધા રાસ ગરબાઓ અને સમાજને તમે ઘણું બધું આપ્યું છે, તો આજના કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
બસ આ એક એક રીતના કહીએ તો અમારી અમારી ભક્તિ છે. અમે દરરોજ મંદિરે પૂજા કરવા નથી જઈ શકતા, પણ દરરોજ કંઈક ને કંઈક કૃષ્ણ ભગવાનનું હોય, માતાજીનું હોય, દરરોજ નત નવા કોન્સેપ્ટ મગજમાં, માતાજીનું આવી રીતના આપણે ભક્તિ કરી શકીએ, કૃષ્ણ ભગવાનની આ રીતના ભક્તિ કરી શકીએ, એટલે એવા બધા વિચારો મગજમાં આવે રાખતા હોય, એટલે આવા બધા કોન્સેપ્ટ ઊભા થઈ જાય છે.
આમ તો હિતેનભાઈને ખાલી બે જ શબ્દ પૂછવા છે, કારણ કે તમામ જનની જગદંબાની વચ્ચે, મા ભગવતીની વચ્ચે, આદ્ય શક્તિ પરમેશ્વરીની વચ્ચે, જગત નિહંતી જગ ભાંડોદરીની વચ્ચે બે શબ્દ જ્યારે સમાજને એમણે આપ્યા, એ બે શબ્દ કદાચ મને લાગે છે કે આપણી સંસ્કૃતિ માટે તો ઠીક છે, પણ જગતની તમામ સંસ્કૃતિ માટે થઈ અને બે શબ્દ ઘણા છે. એનું નામ છે સંસ્કૃતિ અને પ્રકૃતિ. તો આ સંસ્કૃતિ અને પ્રકૃતિ, બસ બે શબ્દ આજે દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી અમારે દર્શકો વચ્ચે મૂકવા છે.
સંસ્કૃતિ એ કહી શકીએ ને તો એ માં છે, ને પ્રકૃતિ કહી શકીએ ને તો એ માં છે. એટલે માં અગર તમે એના ખોળામાં જે રીતે તમે રહ્યો ને એ રીતે એ તમને છે ને ખોળામાં રમાડશે.
વાહ, સંસ્કૃતિ પણ માં છે ને પ્રકૃતિ પણ માં છે. એક જબરો સંદેશ ન કેવલ દેવભૂમિ દ્વારકાને, ન કેવલ ગુર્જર ધરાને, ન કેવલ આર્યાવ્રત યાની કે ભારત વર્ષને, રાષ્ટ્રને, પણ સમગ્ર ધરાને, સમગ્ર આભામંડળને જે શબ્દ મળ્યા છે ને એ બે શબ્દ ખરેખર દરેકને પોતાના હૃદયમાં રાખીને જવા જેવી વાત છે. એક પ્રકૃતિ અને સંસ્કૃતિ, જેવી મારીને તમારી પ્રકૃતિ એવી મારીને તમારી સંસ્કૃતિ, એટલા માટે થઈ અને આપણે બધા ઋષિ સંસ્કૃતિને પૂજીએ છીએ. આપણા ભારત વર્ષની સંસ્કૃતિ એટલે ઋષિ સંસ્કૃતિ. તો આવો આવી ઋષિ સંસ્કૃતિમાં જ્યાં મા ભગવતી આદ્ય શક્તિ પરમેશ્વરીના ગુણગાન ગવાતા હોય, જ્યાં માના નવલા નોરતા, જ્યાં માના સૌથી સૌથી માને વાલો લાગતો પોતાનું બાળક એ માની આરાધના કરતા હોય, તો આવો સુંદર મજાની નવરાત્રીના પૂર્વે આપણે બધાએ સાથે મળી અને જગતજનની એવી મસ્ત જે રૂપક નાટિકા માણી અને જાણી પીછાણી અને હૃદયમાં સૌ સાથે લઈને અહીંથી ગયા છે. ફરીથી આવા સનાતન ધર્મના, ફરીથી આવા સંસ્કૃતિના, ફરીથી આવા કોઈ મસ્ત માહોલમાં મળતા રહેશું. ત્યાં સુધી દેવભૂમિ ન્યૂઝ સાથે ઋષિ રૂપારેલિયા સાથે જોગી.